નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાલાસિનોર ટાઉન પોલીસે તથા મહીસાગર એલસીબી દ્વારા વડદલા પાસેથી 628 પેટી વિદેશી દારૂ ભરેલ આઇસર ટ્રક ઝડપી પાડવામાં આવ્યો. દારૂની લાઈનો ધમધમતી કરવા બુટલેગરોના ધમપછાડા. બાલાસિનોર વડદલા રોડ ઉપર આવેલ આશીર્વાદ હોટલની સામે આવેલ ખેતરો તરફ જવાના રોડ, કાચા રોડ ઉપર ડાબી બાજુના પથ્થરોવાળા ખેતરમાં એક વિદેશી દારૂ ભરેલ આઇસર ટ્રક પડી હોવાની ચોક્કસ બાતમી બાલાસિનોર પીસીઆરમાં ફરજ બજાવતા શૈલેષ ભરવાડને મળતા બાતમીના આધારે બાલાસિનોર ટાઉન પોલીસ તેમજ મહીસાગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સ્થળ પર પહોંચી રેડ કરી હતી. પોલીસે તપાસ કરતા મહારાષ્ટ્ર રાજ્યની આઈસર ટ્રક નંબર MH 18 BG 2795માં ભારતીય બનાવટના વિદેશી દારૂના કાચા તથા પ્લાસ્ટિકના ક્વાર્ટર તથા કાચની બોટલો મળી 27,49,600 રૂપિયાની કુલ 20,174 નંગ બોટલો તથા રૂપિયા 12 લાખનો આઈસર ટ્રક કુલ મળી 39,49,600 રૂપિયાનો મુદ્દામાલ પકડી ટ્રક ચાલક તેમજ દારૂનો જથ્થો ભરી આપનાર તથા દારૂનો જથ્થો મંગાવનાર અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી.